રાપર તાલુકામાં ખાણ ખનીજ વિભાગ દ્વારા બોગસ રોયલ્ટી અંગે 34 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો. ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આવતા રાપર તાલુકામાં ખનીજ ચોરીએ માજા મૂકી છે. રાપર તાલુકાના અનેક ગામોમાં ચાઇના ક્લે માટીની બોગસ રોયલ્ટી દ્વારા લાખો ટન ચોરી કરી મોરબી કારખાનામાં વેચાણ કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે ગત જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને ભુજ મદદનીશ નિયામક ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ ફતેગઢ વિસ્તારમાં દરોડા પાડી સાહિત્ય તથા બોગસ રોયલ્ટી તથા અન્ય સાહિત્ય કબજે કરી ઉચ્ચ કક્ષાએ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે ફતેગઢ ગામે બોગસ રોયલ્ટી ચોરી થઈ હતી તેવું સાબિત થતાં કલેક્ટર કચેરી તથા મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ Kutch Bhuj દ્વારા 34 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેમાં ભારમલ રામજી ચૌધરીને 7,24,38,325, પંકજ નરસિંહ પટેલને 2,75,61,354, કનૈયાલાલ મણિલાલ ઠક્કરને 9,97,49,289, પંકજ નરસિંહ પટેલને 7,93,49,289, દેવીસિંહ જેમલસિંહ ચૌહાણને 2,55,11,725, રુદ્રસિંહ બહાદુરસિંહ વાઘેલાને 3,29,64,333. આમ કુલ કિંમત રૂપિયા 33,76,02,449નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ અંગે પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ ગત જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં સંયુક્ત રીતે દરોડા પાડવામાં આવ્યા હતા અને સ્થળ પર તપાસ કરી આ કાર્યવાહી કરવામાં આવી હતી.